સુરત મહાનગરપાલિકા દ્વારા અખંડ ભારતના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો છેતાલીસમી જન્મ જયંતિ લઈને સુરતમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સૂત્રાંજલિ સહ વંદના અને રાષ્ટ્રીય એકતા દિવસ શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મેયર સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો છેતાલીસમી જન્મ જયંતિ તથા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત રવિવારે સુરત રેલવે સ્ટેશન સામે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી વંદના તથા રાષ્ટ્રીય એકતા દિવસ શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતને મળેલા સ્વતંત્રતા બાદ દેશની અખંડિતતા માટે પાંચસો બાસઠ રજવાડોનું એકીકરણ કરીને સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સરદાર સાહેબની કાર્યકુશળતા, દ્રઢ મનોબળ અને આગવી કોઠાસૂઝથી તમામ રજવાડાઓને ભારત સામે હાલ એક મજબૂત કરી ખંડ રાષ્ટ્રનું નિર્માણ કર્યું હતું. ભારત દેશની આઝાદીના પંચોતેર વર્ષની સમગ્ર દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. તે ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલને આદરાંજલિ આપવા તથા તેમનામાં રહેલા દેશની એકતા અને અખંડિતતા માટે કાર્યરત બનવા સંકલ્પ કરી તેને ચારિતાર્થ કરવા સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિએ રાષ્ટ્રીય એકતા દિવસની પણ ઉજવણી કરાઈ હતી. સુરત મનપા દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો છેતાલીસમી જન્મ જયંતિ સાથે આઝાદી કા અમૃત મહોત્સવ અને રાષ્ટ્રીય એકતા દિવસ શપથ કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી, રાજ્ય કક્ષાના મંત્રી વિનોદ મોરડિયા, મનપા કમિશનર સહિત પદાધિકારી અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી વંદના કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.